પઢિયાર ગામની ત્રણ આંગણવાડી સાવ જર્જરિત હોવાને પગલે જાગૃત યુવાન આશીષ બારિયા સહિત ગામ લોકોએ કલેક્ટરને રૂબરૂ આવેદનપત્ર આપ્યું. ગોધરા તાલુકાના પઢિયાર ગામમાં છેલ્લા ઘણા સમયથી ત્રણ આંગણવાડી જર્જરિત હાલતમાં હોવાથી આ બાબતે ગામના જાગૃત યુવાન આશીષકુમાર બારિયા તેમજ સમગ્ર ગામ લોકો મળી કલેક્ટર, પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી તેમજ પ્રાંત અધિકારી ગોધરા અને તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી છે. નજરે જોનારને સાવ ખંડેર લાગતી આંગણવાડી માટે સરકાર પગલાં ભરે તે માટે આજે સત્તાધીશોને રૂબરૂ મળી વિનંતીઓ કરવામાં આવી. ભારતના ભવિષ્યના નાગરિકોના જ્યાંથી પાયા નંખાય છે તે આંગણવાડી કેન્દ્ર માટે સરકાર જલ્દી બાંધકામ શરૂ કરે તે માટે ઉગ્ર રજૂઆતો કરવામાં આવી છે. મુખ્ય મથક ગોધરા ખાતેથી મળેલી માહિતી મુજબ પઢિયાર ગામની પઢિયાર મુખ્ય 1, કરણના મુવાડા પઢિયાર 2, અંદરના મુવાડા પઢિયાર 3, આ ત્રણેય આંગણવાડી છેલ્લા 10 વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ અંગે ગ્રામજનોએ લાગતા વળગતા સત્તાધીશોને આ પહેલા પણ લેખિત અને રૂબરૂ રજૂઆતો કરી, તેમ છતાં રજૂઆતને કોઈ ધ્યાન ન આપતા મામલો કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો. લાભાર્થી બાળકો હાલ ગામડાના ભાડાના મકાનોમાં ભણે છે. આ મકાનોમાં બાળકો માખી મચ્છરોનો ભોગ બને છે. આ સ્થિતિમાં કોઈ ગંભીર રોગ થશે તો જવાબદાર કોણ? તેમ પણ ભાડાના મકાનમાં અનેક અગવડતા પડતી હોય છે, પૂરતી જગ્યા મળતી નથી. આંગણવાડી કેન્દ્રની આસપાસ અમુક ઘર લીપણવાળા હોય છે, ત્યાં ઝેરી જીવજંતુ આવી કરડે તો તે માટે જવાબદારી કોની? અને હાલ ચોમાસાની ઋતુ છે અને ચાંદીપુરા જેવા વાયરસનો બાળકોમાં થવાનો ભય રહેલો છે, ત્યારે આ મુદ્દે આજે ધારદાર રજૂઆતો કરવામાં આવી છે. હાલ આંગણવાડીના આંગણામાં જ ખૂબ કાદવ કીચડ ભરાઈ રહ્યો છે, તો બાળકો બીમાર પડે તેવી વકી છે. ગ્રામજનોની માંગ છે કે છેલ્લા 10 વર્ષથી ખંડેર હાલતમાં પડી રહેલ આંગણવાડી યુદ્ધના ધોરણે નવી બનાવવામાં આવે. બાળકો તેમજ આંગણવાડી કાર્યકરોને એક ઘરથી બીજા ઘર બાળકોને ભણાવવા ભટકવું ન પડે. જો આ બાબતે સરકાર અને સત્તાધીશો કોઈ ઇમરજન્સી પગલાં નહીં લે તો ગામ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે જેવા આંદોલન કરી પગલાં ભરશે તેવું ગામ લોકોએ જણાવ્યું હતું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.